હેલો મિત્રો, જય માતાજી, જય ગુરુ મહારાજ. તો જો વહેલી હવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને અમે કમેન્ટમાં આપણે જય ગુરુ મહારાજ લખવાનું ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરતા પહેલાં અમારા ગુરુ મહારાજનું નામ લેવું તો તમે કમેન્ટમાં જય ગુરુ મહારાજ બધા બ્લોગમાં લખજો. વહેલી હવારે જો લેબડાનું દાંતણ, અમે બ્રશ નહીં કરતા, અમારે તો ગામડામાં લેબડાનું દાંતણ જ હોય. કે જો લેબડાનું દાંતણ લીધું બહુ મસ્ત. અને આજે મારે વાળવાનું પોણી તે લેવાડો, જલ્દી પાવર આવી ગયો, બોર ચાલુ કરી દઈએ કૂવો. વહેલી હવારે ખેતરનો નજારો જો, બહુ મસ્ત. એક બાજુ સુરત દાદા ઉગી નીકળ્યા. જો જો આ લાઈનમાં પાણી ભરાય, પછી હવા લે ને પછી ચાલુ થાય. તો અમે ઘેર જઈને પછી જવાનું હો ખેતરમાં પોણતમાં. તો જો અમે વહેલી સવારે ડેરીમાં દૂધ આલવા આવ્યા અને ઘણી વાર બેઠા ને પછી અમે જવાનું ઘેર. જો આ દૂધની ગાડી આવી જઈએ તારે વહેલી સવારે. હા હા, જો ડેરીમાં દૂધ આપી અને એક બાજુ અમારે દૂધ આલવાનું ને આ બાજુ દૂધ આવે આ ડેરીમાં. જો લેડો ચા પીવા. તો જો અમે ડેરીથી ઘેર આવ્યા, અમે ચા પી અને જવાનું પોણતમાં. તો જો ગામડામાં ચા, અમારે તો જો બિસ્કીટ ગણો જે ગણો, બાજરીનો રોટલો, ગામડાનો શુદ્ધ નાસ્તો, ચા દૂધ ને રોટલો. લેહાડો નાસ્તો કરી લઈએ અને સાથે મરચો. આ તો વહેલી હવારે શેટર પહેરવાનું ભૂલી જા ને ઠરીને ઠેકડું થઈ જાય બાઇકમાં આવતા આવતા. હા, તો હું અહીંથી પાવડો લઈ અને જવાનું આપણે પોણતમાં. જો કે હવા પાવાના અને એરંડા પાવાના, ખાતરે બાઇકમાં લઈને આવ્યા છીએ. તો અમે અહીંથી ફટાફટ પાવડો લઈને જઈએ. અને તામ તો બાઇકમાં એવી ઠંડી વાહે ને બરાબરની, ભૈલું ઠરી ગયા. હવે પાવડો લઈ લઈએ લસકામાંથી, ઘરનો વાટસી હોય લસકો. જો એ પણ આવી ગયો, એન્ટ્રી એવાની થઈ જઈ ખેતરમાં. અને આપણે પાવડો લઈ લઈએ. આ પડ્યો ને ભૈલું. ચલો ચલો, આરામ પતી ગયો તમારો, હડો.
તો અમે આવી ગયા આપણા હવાના ખેતરે. જો વહેલી હવાને અને પોણી તો ખેતરમાં આવી ગયો. ખાતર આપણે લાયા છીએ, જો આ લાયા ને. હા, જો આટલું પીધું હો. પછી આ હવા પીરો એટલે સીધું આ એરંડમ વાળવાનું. આ રહ્યા અમારે એરંડા. જો હવા પહેલાં પી દઈએ ફાયન નહીં, ખાતર નાખીને પછી એરંડા પાવાના. એરંડો મેં ખાતર નાખવાનું એટલે ઝડપથી હતા વહેલી સવારે ખાતર નાખી દઈએ. જો ઘા કરીને પાણી આવે વહેલી સવારે. જો પાળીયો હતો પણ બધો હવા આડ્યા ને એટલે પાળીયો બધો ભાજી જાઉં, એટલે હમથળ પાવાનું હો. હમથળમાં તો સમજણ પડે ને, જે ખેડૂત હોય એને ખબર હોય. હમથળ બધું પાવાનું હો. એટલે હું હો ઊભા ઢાળનું ખેતર હ પાછું, તે હાડા રાઠ હેડી જાય. જો ગોઠતું એ નહીં પાણી. જો હાડા રાઠ હેડી જાય. હમથળ ખેતરમાં હાડા રાઠ હેડી જાય. પાવડો બરાબરનો ફેવરી છે ને તાણ હું પી રહે, એમને એમ પીવાય એવું નહીં. લેડો ફટાફટ પોણત કરીએ. જો આટલું પીધું, આટલું બાકી છે, પછી પછી એરંડોમાં પેલા. જો આટલું પીધું હો, અને અમે આટલું આ અધૂરું, આટલું થોડું બે ચાર પાટલા અધૂરું હોય એ પઈ અને પછી જવાનું અમારે ચાય નાખવા અને પછી જવાનું વાડીમાં જમવા. જો કે કાલે વાડીમાં જમવા ગયા હતા અને આજે વાડીમાં જમવા જવાનું, માટે ઝડપથી આટલું ફટાફટ પઈ અને પછી ચાય નાખીને જઈએ વાડીમાં જમવા. એટલે ફટાફટ પોણત કરીએ એટલે જલ્દી પી જાય. જો આમાં આટલું બાકી હે. ટ્રેક્ટરના ચાર પાટલા જેટલું હોય એટલે લગભગ પૂણો કલાક જેવું થાય. અને પછી જવાનું આપણે રૂટિન પ્રમાણે ચાલ લેવા, પછી વાળવાનું આ રે એરંડોમાં. જો જો હવા કમ્પ્લીટ પી રહ્યા, અમે વાળી એરંડોમાં. તો અમે જેમ પીવે જાય એમ ખાતર યુરિયા નાખે જઈએ ફટાફટ. જો પાણી આવી ગયું કમ્પ્લીટ. અમે ખાતર નાખવાનું ચાલુ કરીએ. એક એક ઓરમાં જેમ પીધે જાય એમ ખાતર નાખે જઈએ અને પછી જમવા જવાનું હોય વાડીમાં, એટલે ઝડપથી ચાર પાંચ ઓરોમાં નાખી દઈએ. જાણો. તો જો અમે વાડીમાં જમવા આવ્યા અને અમે પહેલો ટેસ્ટ મંચુરિયનનો. તો અમે જો વાડીમાં જમવા આવ્યા ને અમારા સબસ્ક્રાઈબર મિત્ર જમતા જમતા એમને ભેગા થયા. તો બોલો, અમારા વિડીયો કેવા આવું? હા, રોજ જોવા તમે? બરોબર. તો જો જમતા જમતા અમારા સબસ્ક્રાઈબર મિત્ર જે અમારા બાજુના ગામના એ મળવા આવ્યા અમને અહીંયા. આપણો બ્લોગ બરોબર આવો ને?
આવો, બરોબર.
બરોબર. તો લેડો, અમે જમવાનું આગળ ચાલુ કરીએ. મંચુરિયન પતાવી દીધું, અમે સૂપ પીવાનું અને બીજું આગળ જે હોય મેનુમાં.
દુર્ગા ચેનલ પ્રસિદ્ધ કરે છે.
બોલ ભૈલું.
દુર્ગા ચેનલમાં આજ આપણે લાઈવ જોઈ રહ્યા છીએ જે પ્રજાપતિ ગોવિંદભાઈ મગનભાઈના પરિવારનો જમણવાર, જે આપણા રણજીતભાઈના સમક્ષ તમને બતાવવામાં આવી રહ્યો છે. દુર્ગા ચેનલ તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને
શેર કરજો.
શેર કરજો.
હા, એ બોલ કે બોલ આવો ને બસ તાણ.
એ જોતા રહે તો થોડી ચેનલ હેડે થોડું.
હા, આપો આપો.
કમાશી તો.
માજી ગભરાશો ને, આપો થોડું.
કોક દાડો ફોન જમાડી દે.
હા, લાવો.
હું તો કે મોહનથાળ ચાર મેલ ભાઈ.
હા.
ચાર મેલ કીધું.
હા, ઉકેલ થાય. શું કેવું?
તો આ બીજા તો.
લેવડો જમવા.
હા હા, હો ભાઈ, ખા દે.
તો અમે જો જમીન આયા, વાડીમાં જમવાનું હતું, એ મંચુરિયન સૂપનું બધું હતું. જમીન આયા અને અમે જો આ છેલ્લું પાડ્યું હો અને 2 વાગ્યા એટલે લાઇટે જવાની તૈયારી હે અને છેલ્લો ઓરે હ, એટલે બંધ કરવા નહીં જવું પડે. જો કે આ પાળિયામાં વાળીશું છેલ્લા, એટલે પાવર જતો રહે. તો અમે એટલે હડો ઘેર પડી રહ્યા એ રંડા અને હવા બે પી જો અમારે.